જોઈએ, ખેડામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. વાત્રક નદીમાંથી રેતી કાઢવા નદીનું વહેણ રોકવામાં આવ્યું અને એ વહેણ રોકીને રસ્તો બનાવાયો છે. તો એક કિનારાથી બીજા કિનારા સુધી એ રસ્તો બનાવવામાં આવ્યો છે. દિવસ રાત રેતી ખનન માટે જેસીબી મશીન ત્યાં ચાલી રહ્યા છે. તો ટ્રક અને ટ્રેલરમાં રેતી ભરીને લઈ જવામાં આવી રહી છે. મુખ્ય હાઈવે ઉપર બ્રિજની નીચે જ બેફામ રીતે ખનન ચાલી રહ્યું છે. તો સ્થાનિક મામલતદારે કાર્યવાહીની ખાતરી આપવાનો દાવો કર્યો છે. તો આજ મુદ્દે આજ મુદ્દે સંવાદદાતા સંદીપ રાજપૂત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, ખેડામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. વાત્રક નદીની રેતી કાઢવા નદીનું વહેણ રોકીને રસ્તો બનાવી દીધો છે. મામલતદાર એ કાર્યવાહીની ખાતરી આપી રહ્યા છે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે એક બ્રિજની પાસે જ આ આખું ખનન માફિયાઓ બેફામ બન્યા છે, તો કાર્યવાહી ક્યારે? સંદીપ.
ચોક્કસથી અંકુર, આ જ પ્રશ્નો સામાન્ય જનતામાં પણ થઈ રહ્યા છે કે ખેડામાંથી પસાર થતી જે વાત્રક નદી છે ત્યાંથી પસાર થતા જૂના અને નવા ઓવરબ્રિજ પાસે જ આ મોટા ભાગનું ખનન ખનન માફિયાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને બે રોકટોક ચાલતા આ ખનન માફિયા ઉપર કોના હાથ છે તેને લઈને પણ પ્રશ્નો ઉભા થયા છે, કારણ કે આ જ વિસ્તારમાંથી ધારાસભ્ય અને કહી શકાય કે સાંસદ પણ આવે છે, એ લોકો રોજ આ જ રસ્તે જતા આવતા હોય છે, સરકારી અધિકારીઓ પણ આ જ રસ્તે અવર જવર કરતા હોય છે. આમ છતાં પણ બે રોકટોક રીતના આ ખનન કેમનું ચાલી શકે તે પણ મોટો પ્રશ્ન છે. ત્યારે આ નદીની અંદર જ રસ્તો પણ બનાવી દેવામાં આવ્યો છે, જે મુખ્ય ધારા છે પાણીની તેને રોકીને આ રસ્તો બનાવીને એક છેડેથી બીજે છેડે જે વહન કરે છે ખનનનું ગેરકાયદેસર તે પણ ચાલી રહ્યું છે. અને આટલું મોટું ખનન ચાલ્યું હોવા છતાં પણ આ લોકો ઉપર કોઈ એક્શન લેવામાં અત્યાર સુધી નથી આવ્યા, જેને લઈને ઘણા પ્રશ્નો તંત્ર ઉપર થઈ રહ્યા છે. અત્યારે તો જે મામલતદાર કહી રહ્યા છે કે સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે, પરંતુ જે તપાસ છે તેનો અંત ક્યારે આવશે ને જે કસૂરવારો છે તેની સામે કેવા કડક પગલાં લેવામાં આવે છે તે પણ જોતું જોવું રહ્યું છે. ત્યારે સ્થાનિક તંત્ર સામે લોકોમાં રોષ વ્યાપી ગયો છે. અત્યારે તો કહી શકાય કે સમગ્ર જે વિડીયો સામે આવ્યા છે તેમાં ઘણું બધું કહી જાય છે, કારણ કે લોકોની અવર જવર વચ્ચે જ બેફામ બનેલા ખનન માફિયા અહીંથી ખનનની ચોરી કરી રહ્યા છે. જી.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.